છે કે નહીં?
કરે કાકલા
ઉઠા. હું છે લ્યા?
માલા માલા ઘેર જઈએ.
તારું હે? હું લેવા ઊંઘવા દેતો નહીં એક તો.
હું લેવા માલા ભેગા થવા જવું હેડ જી. હેડ.
માવો હરસી તો. હા, અરે ચાર દાડાનો ઉજાગરો, ચાર દાડાનો ઉજાગરો, ઊંઘવા દે મને શાંતિથી.
આવું ના જવું પડે યાર જે મારા માલા ઘેર જવું. હેડ કરે તું મગજ મારી કરે.
અરે જાકુ અહીંથી જા, જાકુ અહીંથી.
અલે ઓનો મને
ઉભો રે, ઉભો રે, ઓમાય આ ગોય લે આબુ હેડ.
નહીં જવું ના મારતું ના મારતું હું ખા.
આયુ અમારી મહારા ઘેર જવા એક કલી આવતું નહીં.
ફોન ભૂઈ મેલવા દે, ફોન ફૂટી જશે તો પાછા ઉપાધિ થશે મારે. અડધા ઘઉં પાયા હે ને અડધા બાકી રહી ગયા હે. ઓ પાઇપ હોય ટૂંકી પડી લોબી લઈ ગયો હોય તો પાછું ખટકાઈ પી દોત. હા, આ તો પૈ જ દેવા હે. ઓહો, ઘડીએ તરીએ પાછા જવું ના પડે અમારો. હા, હજી એક પાઇપ મેલ દેવા દે મને વાળું. હોવ, ઘડીએ તરીએ ધક્કા ખાવાના પર. હોવ, હા હા, આજે તો પૈ જ દેવા હું કહું બધા અધૂરા હે ને બધા પૂરા કરી દઉં પાછો.
ફોન આવ્યો લાગે. આઢુ નો ફોન આવ્યો. આ તો આઢુ
ઘણા તારા ફોન કર્યો તમે. હેલો
હલો માલા
હાડુ બોલે?
માલા
હાડુ બોલો
હા કોણ એ બોલું માલા?
બોલો બોલો. હા, ડોમરો બોલ્યો.
ઓળખતો નહીં ભૂલે, ઓળખતો નહીં ભૂલે તું એ.
બેટાથી બોલ કઉ છું.
હા મા મા કાકો જતા રહ્યા.
હા,
ઓ કાકો જતા રહ્યા,
આડુ ચોકન જે કઉ છું.
ઉકલી ગયા, ઉકલી ગયા.
હા, આજુ કયો કે મારા આડુ વગર તો થોડું એ ફાવા નહીં મને.
માલા તું હાલ હાલ હોય.
આવું આવું આડુ આડુ, મારે જવું પડશે. આડુ
પેલું બા અડધરનું કહેતા હતા તે પૂછ્યાવું જઈ પેલા તો ખબર પડે, નકર ઘેર વધારતા પડે ભૂસે મરી જવું. શું કર્યું ના હોય તો આજ રાતે પાછું કરી દઈએ, અડધર બનાવી દઈએ. પૂછવા દે ઈવન શું કર્યું, અડધર બનાવીએ કે નહીં બનાવી તો ખબર પડે ઘેર જઈ. પેલું બા પૂછવા દે, પ્રોગ્રામ કરવાનો હોય તો બે જણા ભેગા થઈને કરી દઈએ. દેખાતા લાગતા નહીં જોય. પેલું બા લે હું હું થયું?
આઢું
હું હું કહેતો તો લે આઢું આઢું હું કઉ છું, ઓ કિલુબા કિલુબા, હું થયું?
આઢું મારા આઢું આઢું હા
ચમ પોક મેલ્યો હ?
આઢું મારા આઢું જતા રે, મારા આઢું જતા રે.
પણ હું થયું તમારા હાડું એમ તો કયો. હા,
વાહ આઢું
શું જતા રહ્યા? શું જતા રહ્યા કઉ છું?
ફોન આયો તો આઢું આઢું ફોન આયો તો ત્યાંથી આઢું નો.
કનો ફોન આવ્યો તો કઉ છું? ત્યાંથી ફોન આવ્યો તો?
ઓવા
એક તો અડધર ખાવાની દીધો ને અત્યારે ટપ થયો આ.
આઢું
હું કઉ છું સોના રોશો નહીં, રોશો નહીં, રોશો નહીં તમે.
સોના નહીં રવાય એવું આઢું જતા રહ્યા. આઢું
કિલો મારા આઢું જતા રે, કિલો મારા આઢું જતા રે.
આઢું
હું લ્યારો, હું તો અડધર ખાવા આવ્યો તો. હું શું કઉ છું, હેડો હેડો જવાનું આયોજન કરીએ.
આઢું
હું રિક્ષા બોલાવું કીધું, હેડો.
જવું જ પડશે કે આજો આઢું
આ તમારા આઢું નહીં જઈએ, હેડો હેડો. હું કઉ છું હેડો હેડો. રોશો નહીં તમે, રોશો નહીં. તમારે હાટું નહીં જવાનું આપડે.
આઢું આઢું નહીં રખાય એવી મારા એક ના એક આઢું.
શાંતિ રાખો કે થોડી યાર, તમારા હાટું નહીં જઈએ કઉ છું. તમે બધા નાવા ચાર ચાર
આ અડધા કલાક થી અડધા તૈયાર થઈ જઈએ. આ પેલા કિલુભા કેટલા બોલાવા ગયા છગનજી શીખર, તે વહેલા જ્યાં તોય સારું હતું. અડધા તૈયાર થઈ એટલે લેવા જ્યાં. લાય મને ભૂખ લાગી, ખાવા જવા દે. ના હા હારું, સગનજી મેલી ના ખવાય. ઈવાને અડધો ભાગ આલ્યો, પાછા કે એકલા એકલા બેહી ગયા. એવી તો ઉતાવળ હતી, મને જતાવા દે.
સગનજી આઢું જતા રહ્યા.
બસ એ તો જવાના જતા રહ્યા. તમે સોના રોકે કઉ છું તાર.
એ ચાચો સોનું લેવાનું
હા એ જ લઈ જાઉં છું તાણ.
આઢું
આ પાછો આઢું આઢું કરીને મરી જાય. ઘેર પેલી અડધર બનાવેલી પડી, કોણ ખા? હેડો, હા લઈ જાઉં લઈ જાઉં, એ જ લઈ જાઉં.
એ રોગ કઉ છું ચમ ચમ પાછો ગારો
સોનારો તમે, સોનારો તમે, સોનારો કઉ છું.
હા સગનજી દેખાય ખરા, પણ કિલુભા અંગાત.
લે
એટલે આ સગનજી, આ કિલુભા મોદા પડે કુ તાન?
લે ના કર, ના ના મોદા નહીં પડે યાર.
આઢું
હા, શું થયું?
આ યુવાના આઢું જતા રે.
એવું હાડું જતા રે તો?
ઓહો ઓહો, હું કહેતો હતો લે અડધર ઘેર ટોચીને તો આવ્યો હું મેલી ના હું.
હા, ઢોચીને આવ્યો. હું કહું લડો તને ખાઈને આવતા રહીએ તો વાર લાગશે.
હા આપ બે જઈને આવતા રહું ખાઈ.
હા, એમ તો કહું ચમ
ના પાછું એવું ના કરાય. પેલું ભા કે મારો હાટું મરી ગયો, બે લેટવા આવ્યા તો પાછા.
હવે એકન જઈને પછી ભૂખે, મને તો ભૂખે લાગી જબરજસ્ત.
એ તો કરીશું પછી. હેડો કઉ છું તને લઈ જઈએ ના હાટું નહીં.
હાડો કિલુબા બંધ થઈ જાવ, લઈ જઈએ.
આગળજી હું બંધ થઈ જાય, મારે એક જ આઢું હતો.
આ તો બધાને એક જ હોય, ચાર તો થોડા હોય.
બંધ થો કહું, બંધ થઈ જાઓ.
હા તાણ.
બસ સોના રોક કહું છું, સોના રોક.
એટલે આ કિલુભા તો શું કરે યાર. હા
નાગરજી હું શું કહું, તમે ઘેર જો રૂમાલ લેતા હો અને રિક્ષાવાળાને બોલાવતા હો કહું છું.
હમ એવું કર્યું.
ઓવે તારી આઢું જવું તો પડશે કે?
હા ત્યારે તમારો રૂમાલ લાવવાનો ને?
હા જો ઓ લાવવો જ પડશે ને.
હા તો લેતા વેલો.
આ હું કહેતો હતો, ઉભા ઉભા વાત કહું, હું કહેતો હતો ઘેર જઈને અડધર એકલો એકલો ખાઈ ના જતો, ભૂખ મરા તાણ.
હા હા એટલે આ હું ભૂખ મારો અડધરમાં ખાવી હોય તો હું એકલો ના ખાઈ જાઉં, તમે બોલાવો લેવા હોય તો પછી તમારી આટલો વિશ્વાસ નહીં મારા ઉપર.
એ વાત સાચી પાછી હો. ફટાફટ આ તો હું નક્કી તારું.
તાણ હા રેડો હું લેતા આવું.
જો જલ્દી આવો કહું છું. આવે આવે નાગરજી રૂમાલ લેવા મોકલ્યા, રિક્ષાવાળા બોલાવવા મોકલ્યો. હ હા આવા રિક્ષાવાળો.
ઓ જલ્દી કરજો. ઓ આડુ
બસ હાટું હાટું કરીને તમે જતા જ નહીં રહો કાંગાતી.
આડુ સગાજી કેટલા રહી રિક્ષા,
આ આવી કહું છું, નાગરજી લેવા જ્યાં છે, આવતા જ હશી.
જલ્દી કરો.
હા જલ્દી જલ્દી જીએ જ.
આડુ જતો રહ્યો મારો
અરે તે હાટું હાટું કરીને તમે ના જતા રહો.
આડુ
સોના રહો તમે, સોના રહો. એ હાટું તો જવાબ જતા રહ્યા, તમે હું લ્યા ખોટું રોઈ રોઈ મરી જો હો.
આડુ
સોના રહો, સોના રહો. આવી જઈ રિક્ષા, જો આવી જઈએ. શું કીધું? હેડો ઉતાવળા. ઓહો બસ સોના રો યાર, તમે તો રો રો કરો.
આડુ
રોવાય આટલું બધું? રોવાય ના રોવાય યાર.
આડુ
આટલું જતા રહી આટલું બધું રોવાતું હશે?
હું થઈ ગયું આડુ.
બંધ થઈ જાઓ, બંધ કહું છું, રિક્ષા આવી જાય, બંધ થઈ જાઓ અમે.
હારું બાંધી જાઓ, જલ્દી લઈ જાઓ મારા આડું ઘેર મને.
હા જલ્દી જલ્દી રેડો, બેહો બેહી જાઓ કહું.
ઓવા
હેડો કહો કઈ રિક્ષા આવી જાય યાર, કેટલા રહ્યા વચ્ચે બે આરો યાર બે જડો.
વચ્ચે બેહો, વચ્ચે વચ્ચે બેહી જાઓ. એ ડ્રાઈવર તો જો લે ભાઈ, જવા દો.
હવે રોજ રોવા બંધ કરો તાણ
નાગરજી હું થઈ ગયું
બસ રોશો નહીં કે કહું છું યાર,
થઈ જાય તાણ. હવે તાણ આપણા હાથમાં છો.
ભાઈ, કર જલ્દી હું કરે જોજે ભાઈ રાગ રાગ.
જવા દે. નાગાજી રૂમાલ લાયા કહું છું.
લે ઉઠારો ઉઠારો યાર.
આડુ
બસ લે, ઓઢાડો રૂમાલ, ઓઢાડો.
અલે રોશો નહીં લે, જે થવાનું હતું થઈ ગયું.
બસ બસ, લાવો મારો રૂમાલ લાવો.
શું રો રો કરો તમે?
ઠંડી ભાઈ આડુ તમ જતા રે, તમે તો આવવાના બરોબર.
કોબળો આલું ઠંડી વાતી હોય તો
ઠંડી ભાઈ આડુ હું કરો છો?
બસ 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 કહું છું, સોના રોકી યાર.
હેડજો.
બસ આ થોડું જ બાકી છે, આવી ગયા.
આઈ ગયું જેટલું રોવાનું.
તે હું મરી જાવ રોઈ રોઈ તો.
એટલે આ તો સારું કરજો યાર, કેટલું રોવું યાર.
હા
હવે થવાનું એ થઈ ગયું હવે
મારા એકલા એક આડું હતો.
નાગાજી હું કહેતો આટું કોનો જતો રહ્યો, તને રૂંગો આવે?
તો આવું કરશી કા મન તો નહીં આવતું એ, મન તો મન તો હજી પેલી અડધર જ યાદ આવે મન મગજમાં.
હા અડધર, અરે મારા અડધર મેલીને આવ્યો ને ઘેર, આમી ઘેર જઈને ખાઈએ રોઈને.
મેલી ના આવ્યો પણ જોઈએ હવે, નકર ઉતરી બુતરી ના જાય.
આવો
આવ્યું આવ્યું કિલુભા, લેડો
આઈ ગયા આઈ ગયા, આટલા આટલા બસ ભાઈ ઉતરો કહું ઉતરી જાઓ.
ઉતરો તો ઉતરજો બા. હેડો
આઈ ગયા. જોયું નહીં તમે કહું છું.
હેડજો.
ઓ કાકા, ભાડું તો આપો.
અલે
આનું ભાડું લે આમ બૈણમાં ભાડું હોય
અરે છે કેટલે એટલે આટલા આવ્યો તો એ ભાડું તો આપો, પણ ગેસ પુરાવાનું મારે.
એ તો હાલીશું વીસ રૂપિયા.
આઈએ એટલે હાલ
તું જા હમણાં આવીને હાલ લે.
આઈને આપશો ને?
ઓવો ઓવો
ઓહો ઓહો,
હા કાકા કીએ તું તો આમ કરી કીધું ને
એ તો કહી દીધું. હેડો તમે તમે હેડો તમે.
નાગાજી હું કહું રોજો થોડું કહું છું,
આડું
એ તો ઈકન જઈને હોય, એમાં તો રૂંગું આવતું નહીં, હોય રોવું તો પડશે.
રોવું પડે. અરે અત્યારથી રોવું પડે તાણ રો
આડું તમાકુ કોણ પેલી એ કરશે મારો
બસ સોનારો
તમે
તો
મોણિયો નહીં તમાર હાડુનો.
હો તો ખરા.
બે દાડે તો ફોન આવ્યો તો કે તમાકુ ના પીલા ભાગે એ આડું તમાકુ
હા એ તો હેડો કહું છું, સોનારો કહું છું, સોનાર
હવે જતા રહે શું કરશો કેવો બધા?
તાણ
હવે પાછા તો લાવવાના નહીં આપણે.
ઓવ
હા,
આડું જોઈએ એનો
અરે આ કિલું બારો તો મને રૂંગું આવે.
ભલે
નાગાજી કહું છું થોડું રોવા કે તમે યાર તમારે કોઈ લાજ શરમ જેવું શક નહીં.
અરે મને રોતા રોતા નહીં આવડતું મને યાર.
તારે એમનામ ખાલી બોઘા પારો
કિલુબા આડું જતા રહ્યા,
કિલુબાના આઢું જતા રહ્યા.
કિલુબા આડું જતા રહ્યા.
શું કરવું?
બરાબર છે ને?
બરોબર છે બધું.
લે કિલુબા,
હેડો
બસ સોનારો કે કહું છું, સોનારો.
તાને રો રો કર્યું, મને રોર આવે.
હું તો આવતો છે, મને તો અસલ જીન ગોળનો શીરો ખવડાવતા આટું, હવે કોણ ખવડાવશે?
એવું હે? હવે ઘેર બનાવી દેવાનું.
અરે મારો ભણિયો દેખાતો ચમ નહીં?
મારો આઢું જતો રહ્યો.
મોનિયો નહીં.
આ બાજુ આવો, આ બાજુ આવો.
બેહો તમે ભાઈ.
બસ બસ એમ ના કરાય.
લે બસ,
બસ કિલુબા બસ બસ.
હવે કરે ગયો
પેલા ભોણાને બોલાવો કે અરે જઈયો કઉ છું આઢું
ભોણો તો છે તમારો.
કોનું આવશે.
મેલી આઢું
લે કિલુબા, બસ તમે તો અમને રોવડાવશો.
બસ રોશો નહીં કે આ મને રૂંગું આવે.
તાન
ઉઠો કા શીરો બનાવો. ઓ ખટપટી આઢું શક્કર પારા તો બનાય ખટપટી આઢું
હોય
અરે કિલુબા સોનારો કહું છું, તમે
ઊભા થઈ ગયા લે. કોનારો
ખટપટી આઢું.
એ આઢો
તમે કે આઢું જતા રે. આ તો આ બે હે.
તાન
કની લોકઈ કરવા આયા?
ફોન આવ્યો તો ને ભણિયાનો કે આઢું જતા રહ્યા.
બેહો ખાટલામાં બેહો, ખાટલામાં બેહો કહું છું,
કનો?
લ્યો
હે
બેહો.
અરે ચોય ફોન આવ્યો છે?
આ તો મુક કિલુબા બોલાવે છે કે મારો હાટું જતો રહ્યો.
ફોન જજો તમારો. તાણ
કોનો ફોન કર્યો તો?
આ તમા
વણિયાએ ફોન કર્યો તો?
ભણિયાએ ફોન
એટલે તમને ખબર નહીં પડતી? એ ગોડો, તમે ગોડા હતા?
ખબર નહીં પડતી હોય લોકો આયા છું તમારી.
લોકો એવું લેવા આયા, પણ હું તો મરી ગયો જીવું,
તાણ મારા તો ભણિયાનો ફોન આવ્યો એટલે મારા તો ને કરવું પડે ખટપટી હાટું પણ.
પણ એ ગોડો છો, તમે ગોડા છો.
અને તમે બે એવું લેવા આયા?
અરે માલો આવ્યો, માલો આવ્યો.
અરે અમને અલે એ અરે
ઘોડો આવ્યો.
આયો આયો આવો ને
નાગરજી
મારશો નહીં કહું છું, મારો ભોણિયાને મારશો નહીં.
બસ બસ તમે
ભણ્યા મારશો ને રહેવા દો.
સીધું રે. અરે આ કાકલું માર કાલે માલા
આખા ભોણા તું બેસ કહું છું.
તું બે શાંતિ.
બે હારો
હું હું કિલુબાને બોલાવા ગયો તો અમે અડધરનો પ્રોગ્રામ કર્યો તો
માલા
પ્રોગ્રામ કરતા અમે તો
હા,
તે બેઠા બેઠા રોતા હતા કે મારા ભોણિયાનો ફોન આવ્યો, મારો હાડું જતો રહ્યો, તમે હાલ હાલ હેડો.
પણ એમ નહીં, હું કહું એરા ગોડાય, તમે ગોડા હતા
હા પણ હવે આમાં હું ખબર તમારો આર્યો ગોડો હોય એવું
તમે બધા ગોડા જ છો નહીં લે માલા.
માર તો ફોન ફોન આવ્યો ને ઈથી જ પોક મેલી મારો હાડું જતો રહ્યો. શક્કર પારા બનાવતા બનાવતા
માર તો અને ઈમાન ઈમાન મારી અડધરે પેલી થઈ ગઈ ગયો.
તે એકન ને એકન ટોલ કરાવી દેવી હતી કા?
આયા વગર થોડું હુવારું તો રાખવું પડે કે માથા.
નહીં.
રાખવું જ પડે.
કારણ તમે હું યાર ટોલ કરાવી જતા રહ્યા હો, તમે તે ટોલ કરાવે
હા
ના ના
કરાવી દે એમને મોની જરા.
પણ આ ફોન કરે તો અને જો
જો અમે તૈયારી કરીને આયા, જો આ બધી તૈયારી કરીને આયા.
નહીં તૈયારી કરી.
મેલો મેલો હવે
અમે તો
શું કેવું લ્યો, માર તો ફોન ફોન આવે ને એટલે આવી જ જવું પડે પાછું.
લાવો રૂમાલ લાવો.
લે જે કુવામાં નાખું હાલત પટાઈ દઉં.
બસ તું ઠરકી ભાઈ, તું ઠરકી એક સાઈડ બે,
અરે તું બે કઈ બાજ બે કે
કોણ તું હાક હાક નેટ નેટ જીવ્યા હોય
તું આ બધો
પટાઈ દઈએ
ને નહીં પટાવાય એમ કોઈ.
નહીં કોઈ
હજી પીલા
અરે કાકા મને તમે
હું કહું
પાડવાના છે.
લઈને આવ્યો, કાકા મરી ગયા તે
મારી મારી વાત વાપરો.
હા,
અને ફોન ચમ કરે તો એ તો કયો અમર
હા
ના ના એ તો કેવા મોત
મને જ ખબર નહીં.
તી ચમ તી ચમ ફોન કરે તો તાર માહલા
તમ ખબર નહીં હોય.
માલા ઘેર જવું તું લઈ નતું જતું કાકડું
તે એમાં આવા નાટક કરવાનો?
તો. પણ આ તો મેં કીધું તું ખાલી કહું આવો મહા. મેં તો હું કીધું બીજું,
તારો માહો તો કે મારા હાટું જતા રે આવ્યું.
જતા રહ્યા
એટલે
પણ મેં તો એમ કીધું તું કે ટળી ગયા હોય પડે આવી એમ જ કીધું તું ખાલી થોડું કીધું તું.
એમ કેતા હતા.
મારે ફોન આવ્યો તો
હું કહું ઓના હાટુમાં હાટુમાં તો આપણી અડધારે બકરી
હજી એક ચાન્સ જતું રહેવું.
જતા જ રહીએ ખાઈ લઈએ બે જણા.
હવે રે વાતો કરી દે ને તમે કોઈ ગપ્પુ મારીને કે અમે આવીએ હેડો એમ કરીને જતા રહેવું.
આપણો બે ને હા
ભણા તી ફોન કરે ને હું આવ્યો ને તમારા માટે તો તમે તો જીવો, હું મરી જાઉં હું પાછો એકી ફોને હાજર થયો કે ના થયો?
હા ઓહો ઓ
હું કહું નાગરજી, આ માહો અને ભોણિયો બે ગોડા હોય ને આપણને ગોડા બનાવે.
હા હા અને આપણને ગોળા બનાયા તાણ.
તમે બે ગોડા કોને ટેળે આ ગોડો
હેડા કહું છું આપણા બે આપણા બે કહું અમે જઈએ તાણે.
જવું છે
આ બે ગોડા તો નહીં
હવે તમે બે હો, તમે કહેતા
ઓવા
ના હોય તો રો પાછા ખટપટિયા હાટું હમણાં હાલત બનાવી દે
એ નહીં,
ના ના ના
જમવાનું.
તમે
તમે ખાજો કહું છું.
હોવા હા
શીરો મગ ખાઈને આવો, અમે જઈએ.
અમારે ઘેર કોમ હોય કે ના
હું શું કહું
તાન
હોય હું કીધું
હાર જો જોયું ને જેટલું પેલું એ આપણું જોયું ખાલી
લે હેડા નાગર
વ્યવસ્થિત વ્યવસ્થિત શીરો ને મગ બનાવીને આલજો.
અંગાત આવો હે ને બે માણસ.
કોને ખવડાવજો હાટું.
હેડ કે હેડ હેડ કે જા વળી તું હતો ડાક
એ એ બેવાન જવા દો પેલા,
ધક્કો મારો.
જો કઉ છું નાગરજી હચવીને જજો.
એ બેવાન જવા દો.
હા બોલા.
ના હોય તો આટલું જમવાનું બનાવી દે પાછા.
એ તો પેલા બે હતા ને એટલે નતો બોલ્યો, અને તને ખબર નહીં પડતી આ ગોડો હ, તું એ ગોડો હી.
શું હતું? હા એટલે હું શું કઉ છું આટું ના હોય તો હું એ જઉં પેલા ઉભા રહ્યા છે મારી વાત જોઈને.
હા, ઓમાય શીરો મગ ખવડાવું ઓમાય. ના ના, શીરો મગ ખવડાવું, શીરો મગ ખવડાવું ઓમાય ઓમાય ઓમાય.
હે તમારના મારા સંબંધ ઘટ પાછો કઉ છું,
અરે જોતો એ નહીં, નહીં જોતો કદી એ.
નહીં જોતો ને ફોન બંધ કરતા નહીં.
અરે નહીં કરું, અને હું ભૂલથી કરું તો ઉપાડતો એ નહીં.
હો મેલજો કઉ છું, હાટું તો એટલે અટતો નહીં પાછો, ને કે મારા મેં તાકાત છે પાછી.
હેડ હવે ઓય.
હાટું મર્યાદામાં રહેજો કઉ છું.
ઓ મેળ ના ગમે કે એટલે ભય પડે.
શું એન્ડો લાય તો તાર કને કીધું?
અરે હેડ હોય છે તને કહું છું, હે
હા મેલ કઉ છું હાટું. હા હજી કઉ છું સંબંધ રાખવો હોય તો મેલ દે.
સંબંધ રાખો જ નહીં મારે, નહીં રાખો ના.
હા નહીં રાખો ને તારા આ ખાતા નું તું.
જે ના રાખવો તો તારે.
આ ભત્રીજાએ તો જબરું કર્યું, ખોટો ફોન કરી માટું બોલાયા. ચોક લઈ જવું પડશે દવાખાને, હારા દવાખાને ગોડાયા કરે હતી. મારે તો સંબંધ બગાડ્યો, હાઠું ને બગાડ્યો ને બધાય બગાડશે. શું કરશું હવે કયો? દવાખાને તો લઈ જ જવું પડશે. એમાં ને એમાં તો આ જોવા કે બૈરાનો હા હાઠું એ મોકો જોગી રહ્યા ખૂબ ઈટો મેલીને નાહી ગયા. જવા દે, મારે કોમમાં નહીં. હા
લે કાકડા
શું થયું?
ઓમાય તું તું ઓમાય તું ઓમાય ઓમાય આખોય આજે આય આખોય આખો તું આખોય તું આખોય
અરે આ ઓના હમણાં તોડી નાખ્યો. આઈ જા.
એ તમાકુના પીલા પાકું એમ તને પાકી નાખો યાર.
આ ઓગળી લોબી થઈ ને એમના પાછો જતો રહેજે.
ઓમાય આખોય આખોય
એ આ કાકડો થાય તો બોલતો નહીં ને કે હાલ ભમાવું હમણાં.
આખોય તું આખોય સારું આખોય
લે. જા, તું ર- તું ર- હેટ, કોનો? હેટ.
ઓમાય આખો તું પેલા આખોય ઓમાય.
મારતો ના કાકડા, મજા નહીં આવે.
હા હા ઓમાય ઓમાય.
મારે તો નહીં મજા આવજો.
ના ના નહીં બોલું ઓમાય નહીં મારું.
હા હું થયું પણ ના માહોની આવતો હતો તારે.
જતા રે તારા આવી ગોડા ફોન કરાય તાન મારે તો બૈરા તોડી નો છે.
ચમ કુણે?
એ તાર માં હાય
એ ના ગોઠ જીજે તું નો બંકો હતો, બંકો મારો માહોલ ના ગોઠ.
અરે બંકો વગાડીને જો બૈરામ ડંકો.
એવું હે વાગે ડંકા તું તો તાર મેહોણા ના બંકા.
ઓવા ઓવા
હેડો તાર દવાખાને લઈ જાઉં.
દવાખાન મારે નહીં જવું, તને લઈ જવાનો હેઠ.
ચમ
ઓવો તને તો હારે દવાખાનામાં લઈ જવું.
તું ગોડો, તું દારૂડિયો, તું દવાખાને, હું તને લઈ જાઉં. હેડ તું હેડ.
અરે હેડ ને તારા મગજમાં અંજીસર આલું વાત કરું.
અલે આ એ ગોડું હો દારૂડિયું, મને દવાખાને લઈ જાવ.
ના ના હેડો.
હેડ, કુન કુન લઈ જાય દવાખાને.